નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. રાજકોટ અમદાવાદ હાઈવે પર આવેલી જમીનના વિવાદના આરોપોને લઈને વિજય રૂપાણીએ હવે કેસ પરત ખેંચ્યો છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કોંગ્રેસ નેતાઓ સામે કરેલો બદનક્ષીનો કેસ પાછો ખેંચતા રાજકારણ ગરમાયું છે. રૂપાણીએ કોંગ્રેસના ત્રણ નેતાઓ સામે કરેલો બદનક્ષીનો દાવો પરત ખેંચાયો છે. કોંગ્રેસ નેતા સુખરામ રાઠવા, સીજે ચાવડા અને શૈલેષ પરમાર સામે જમીન વિવાદ અંગે કરાયેલો બદનક્ષીનો દાવો પરત ખેંચી લેવાયો છે. સીજે ચાવડાના ભાજપમાં જોડાવા બાદ ત્રણેય નેતાઓએ માફી માંગતા સમગ્ર બદનક્ષીનો દાવો પૂર્વ મુખ્યમંત્રી દ્વારા રદ કરી દેવામાં આવ્યો છે. કોંગ્રેસ નેતા સુખરામ રાઠવા, સીજે ચાવડા અને શૈલેષ પરમારે પ્રેસ કોન્ફરન્સ યોજીને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સામે કરોડોનું જમીન કૌભાંડ આચર્યાના આરોપો લગાવ્યા હતા. બાવીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસની એ વાત છે કે જ્યાં ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવાએ પત્રકારોને બોલાવી આ આરોપ લગાવ્યા હતા. જોકે બે વર્ષ બાદ જ્યારે સીજે ચાવડા ભાજપમાં આવી ગયા છે અને બીજી બાજુ બંને કોંગ્રેસ નેતાઓએ કરેલા આરોપ મુદ્દે માફી માંગી લેતા રૂપાણીએ આ કેસ પાછો ખેંચી લીધો છે. મહત્વનું છે કે બે હજાર બાવીસમાં વિજય રૂપાણીએ ગાંધીનગર કોર્ટમાં ત્રણ નેતાઓ સામે આ દાવો કર્યો હતો. તો જે પ્રકારે વર્ષ બે હજાર બાવીસમાં વિજય રૂપાણીએ જે દાવો કર્યો હતો અને હવે જેને લઈને આ સમગ્ર કેસ છે તે પરત લેવાયો છે. સુખરામ રાઠવા, શૈલેષ પરમાર, સીજે ચાવડા સામે દાવો છે તે કરવામાં આવ્યો હતો. સીજે ચાવડા અત્યારે ભાજપમાં જોડાઈ ચૂક્યા છે અને હવે આ સમગ્ર કેસ છે તે પાછો કરી લેવામાં આવ્યો છે. જમીન પ્રકરણમાં રૂપાણીએ પીછેહટ કરી લીધી છે અને આ દાવો છે તે પરત ખેંચી લેવામાં આવ્યો છે. કોંગ્રેસ નેતા સામે માનહાનિનો દાવો છે તે બે હજાર બાવીસમાં કરવામાં આવ્યો હતો અને હવે આ દાવો છે તે પરત ખેંચી લેવામાં આવ્યો છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર આવેલી જમીનના વિવાદના આરોપોને લઈને વિજય રૂપાણીએ કેસ પરત ખેંચ્યો છે. બે હજાર બાવીસની વાત છે કે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરીને કોંગ્રેસના આ નેતાઓએ ગંભીર આક્ષેપો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પર કર્યા હતા અને ત્યારબાદ આ સમગ્ર મામલો છે તેને લઈને રાજકારણ પણ ગરમાયું છે. સંવાદદાતા શનિ મૈયડ વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. શનિ, જે પ્રકારે આ સમગ્ર જમીન વિવાદનો મામલો હતો, બે હજાર બાવીસની વાત આપણે કરીએ કે જ્યારે કોંગ્રેસના એ ત્રણ જે નેતાઓ છે તેમને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પર જે આક્ષેપો છે તે કર્યા હતા જમીન કૌભાંડને લઈને, હવે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પીછેહટ કરી લીધી છે અને બદનક્ષીનો જે દાવો કરવામાં આવ્યો હતો તે હવે પરત ખેંચાયો છે. શનિ.
નેહા, જીતના વાત કરવામાં આવે તો રાજકોટ રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આવેલી જે સહારાની જમીનમાં હેતુફેર મામલે જીતના કોંગ્રેસ દ્વારા બે હજાર બાવીસમાં એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી કે વિજયભાઈ મુખ્યમંત્રી હતા તે દરમિયાન રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર જે જમીન આવેલી છે તેમાં સહારાની જે જમીનમાં હેતુફેર કરી અને તેમાં ઝોન પાડવામાં આવ્યા, તેમાં પાંચસો કરોડનું કૌભાંડ ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ છે તે કર્યા હતા. અને આ પ્રેસ બાદ વિજય રૂપાણીએ જે સુખરામ રાઠવા છે, સીજે ચાવડા છે, આવા જે નેતાઓ હતા તેની સામે માફી માંગવા માટેની વાત કરી હતી, પરંતુ તેઓએ ત્યારે માફી ન માંગતા તેઓએ બદનક્ષીનો દાવો ગાંધીનગર કોર્ટમાં દાખલ કર્યો હતો. આ સમગ્ર બાબતને લઈને બે વર્ષથી આ જે કેસ છે તે ચાલી રહ્યો હતો અને અંતે આજે બે હજાર ચોવીસનો સમય આવ્યો છે અને આવા સમયે જ અત્યારે વિજય રૂપાણીએ પોતાનો કેસ છે તે પરત કર્યો છે, કારણ કે ત્રણેય જે કોંગ્રેસના નેતાઓએ માફી માંગ્યા હોવાની અત્યારે વાત સામે આવી રહી છે, તેમને કારણે આ તેઓએ કેસ પરત છે તે ખેંચ્યો છે.
જી
પાંચસો કરોડની આ જે જમીનનું આ હેતુફેર ઝોન ફેર છે તે કરવામાં આવ્યો હતો અને તેમના આક્ષેપને કારણે કોંગ્રેસે પ્રેસ કરી હતી અને અત્યારે વિજય રૂપાણીએ કેસ પરત ખેંચતા રાજકોટનું ફરી રાજકારણ છે તે ગરમાયું છે.
બિલકુલ, જી
શા માટે કેસ પરત ખેંચવામાં આવ્યો છે?
બિલકુલ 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 શની આપને બિલકુલ બિલકુલ શની આપને અટકાવવા માંગીશ.
જે તેઓ સાચા હતા, બદનક્ષીનો દાવો.
સુખરામ રાઠવા શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
રાજકોટમાં આણંદ આણંદપુર, નવાગામ અને માલીસાણા ગામના જુદા જુદા વીસ સર્વે નંબર પાંચ હજાર પાંચ લાખ સાડત્રીસ હજાર બસો ચાલીસ એટલે કે એકસો અગિયાર એકર જમીન, એના મૂળ માલિક હતા Sahara India Home Corporation, township બનાવવા માટે માંગણી કરેલી. અને આ જમીન ને અલગ અલગ ઝોન ઝોનમાં કરવા માટે આ સરકારનું તંત્ર એન can પ્રકારે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સુધી એના છેડા અડે છે અને મુખ્યમંત્રી શ્રીએ એમાં દસ્તખત કરીને આ યોજનાને મંજૂરી આપી છે.
બિલકુલ, તો હવે આ સમગ્ર મામલો છે તેને કારણે રાજકીય માહોલ છે તે ગરમાઈ રહ્યો છે. કોંગ્રેસ નેતાઓ સામે કરેલો બદનક્ષીનો દાવો વિજય રૂપાણીએ પરત ખેંચી લીધો છે. સુખરામ રાઠવા, સીજે ચાવડા અને શૈલેષ પરમાર સામે આ દાવો કરવામાં આવ્યો હતો. કેસ કર્યો ત્યારે સીજે ચાવડા કોંગ્રેસમાં હતા અને અત્યારે તેઓ ભાજપમાં જોડાઈ ચુક્યા છે, એટલે કે આખી વાત છે તે સમગ્ર સામે આવી રહી છે. સીજે ચાવડા સુખરામ રાઠવાની પ્રેસ કોન્ફરન્સમાં પણ હાજર રહ્યા હતા. વિજય રૂપાણીએ માનહાનિનો આ દાવો છે તે પરત ખેંચીને હવે પીછેહટ કર્યું હોવાનું સામે આવી રહ્યું છે. વર્ષ બે હજાર બાવીસમાં વિજય રૂપાણીએ આ સમગ્ર દાવો કર્યો હતો.
તો ભાજપ નેતા જયેશભાઈ વ્યાસ ફોન લાઈન પર જોડાયા છે. જયેશભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે આ સમગ્ર મામલો હતો, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પર બે હજાર બાવીસમાં જે પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા હતા, હવે જ્યારે કે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, મુખ્ય પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ હવે પીછેહટ કરી લીધી હોય અને આ દાવો છે તે પરત ખેંચી લીધો છે, શું કહેશો આ સમગ્ર મામલે?
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જ્યારે તેમણે બદનક્ષીનો દાવો કર્યો, ગુજરાતના જાહેર જીવનના ઇતિહાસની અંદર ખૂબ જ ઓછી વખત બનતી આ ઘટના છે અને બદનક્ષીનો દાવો જ્યારે કર્યો ત્યારે સંપૂર્ણ રીતે ખોટી જ વાત હતી અને ખોટા આક્ષેપો હતા, તેની સામે દાવો કર્યો. અને ભરી કોર્ટની અંદર કોંગ્રેસ, આજે કોંગ્રેસના નેતા એટલે કે કોંગ્રેસ જ, એને જ્યારે માફી માંગી છે અદાલતની અંદર, ત્યારે જાહેર જીવનની અંદર એ પણ ઉદાહરણ સાથે સ્થાપિત કરે છે ભારતીય જનતા પક્ષના પ્રતિનિધિ તરીકે અને નેતા તરીકે કે અમને કોઈ વ્યક્તિ પ્રત્યે ડંખના રાજનીતિ ભારતીય જનતા પક્ષ કે એના નેતા કરતા નથી, પરંતુ જ્યારે ખોટી વાત હોય ત્યારે સહન પણ કરતા નથી. અને આ પરિસ્થિતિની અંદર જ્યારે ભરી કોર્ટની અંદર કોંગ્રેસે આ માફી માંગી છે ત્યારે વાત એ જ હતી કે ખોટા આક્ષેપોની સામે આક્ષેપો ખોટા છે અને પ્રતિપાદિત પોતે જ કર્યું છે કે આક્ષેપો ખોટા છે, માફી માંગી છે, એનો અર્થ એ થાય છે. ત્યારે આ વિષયને માત્ર ડંખની રાજનીતિ તરીકે આગળ ન લઈ જતા ત્યાં વિષયને પૂર્ણ જાહેર કરી અને કોંગ્રેસ પોતે પોતાની જાતે જ ખુલ્લી પડી છે. આ આની અંદર ક્યાંય જ વિજયભાઈ રૂપાણીએ કે ભારતીય જનતા પક્ષના નેતા તરીકે કે ભારતીય જનતા પક્ષ તરીકે કોઈ પણ જગ્યાએ એક એવું પગલું લીધું છે કે કોંગ્રેસ પોતે પોતાની જાતે પોતે જ સેલ્ફ ગોલ કર્યો છે, ખોટી સાબિત થઈ છે, આક્ષેપો પણ ખોટા અને અમે ખોટા હતા એવું પણ પોતે કોંગ્રેસે કહ્યું છે.
જી હમ હમ
ત્યારે અમે એ વિષયને મુક્ત થઈને વિજયભાઈ આ વિષયને પાછો ખેંચ્યો છે. આ વિષય કોર્ટના અધીન હતો અને કોર્ટની અંદર આ બધું સાબિત થઈ ગયું છે, નિર્ક્ષીર જે કંઈ છે તમારી સામે છે.
હમ ઓકે, બિલકુલ. જયેશભાઈ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર.